ભલે સરતી વાપરા છો.
હે એકલો એકલો
હા હે તારી વાત તો હાથી ભમેડા.
લડો તો એક ઉઠાઈ લો, બીજું તો શું?
કોઈ ભાળતો ના હોય તો સોના મોનો કામ કરો પૂરું.
કોઈ ભાવતું નથી, ભળો આજુબાજુ બધું ખાલી પડ્યું છે.
એમ તો છોડ દે.
ભળો શેણી પાસે
તો આનાથી શાણી કરશો, આપણે ઘરે લઈ જઈને છોડ તો.
જબર મેળા આવ્યા ને કોરસી કાકા.
મેં તો જોર આવ્યો છે ભમેડા, સાકરી થોડીક બોગે. હા પાડી
ના ના, સાકરી કરવાની જરૂર નથી, હવે ડાયરેક્ટ વેપાર કરવાની જરૂર છે. કોરસી કાકા મને હાલો, મને હાલો
એમ ના હવે બસો રૂપિયા રાખ, ઘણા નહીં. મેળ આવી ગયો છે ને ભમેડા.
પૂરેપૂરો.
હે કાલે સવારમાં ગયા તા પાડી મેલવા વેવાઈ ની.
હો તો શું?
કાલે હવારના રોટલા અહીંયા થાય અહીંયા હોદે રોટલા હોદે જેવું હળદરનું શાક બનાવે તો મજા આવી ગઈ કે ના આવી ગઈ?
હા હા, હોરે તો શું મજા આવી છે ને ખાવા પીવાની.
હા અને હવે આ ટોણે હે થા બીજો ભાઈ આપણે ટોણા હાર આયા રે ઘરે.
ઓહો હો, હવે થુઈ રહેવાનું થાય ને.
હવે જ રહેશે ને હવે શું?
હા
હા હવે ગોમમાં બે કુહુબા છે રાશો પર મોડાથી રેડી ને બહુ મોટી બોલાવા પડે ને.
હા, હો બહુ બુહાટી બોલાઈને પાછા.
હવે તો પાછો ફાયદો ચેવો ખબર છે?
હા
અઠવાડિયું દસ દાડા થાય એટલે આવવાનું હરુદ્વાથી વેવાય નહીં પાડી ની સંભાળ લેવા.
હોવે હોવે
વેવાય ચમચમ થાય અમારી પાડી. હે આપડા તો બધા આધુઈ આલી છે, પણ તો ને હરુતવાદી તો ઘાટ કરતો ઘડામણ મોઘી પડવાની છે હવે.
હો, આપણે આધું આલી કેમ ને માલી ઈ ખરું. આપણે બે મહિના થઈને આપણે લેવા આવવાનું ને તો
હા ના બે મહિના ની બે વર્ષે લેવા જવાના છે ગોડિયા.
બે વર્ષે.
હોય તો
અરે પણ પાડી તો બાર મહિને તૈયાર ના થાય પરી.
ના થાય, ત્રણ વર્ષે તો તૈયાર થાય.
શું ના થાય એવું એમ?
હવે તો હજી તો બાર મોનો ના તો પોખડો છે હજી તો.
નોની છે એમ ને તો તો હતી રેડી લ્યો.
હવે હા મેળ આવી જાય તો ટાઈમ સર આવી ગયા. હે
હો ભળો કોરસી કાકા, આપણો દાપાની કુદરત ચેવી ઘર બાર તો આપણની સેવા કરે.
અરે મજા મજા ગોડિયા, આમ ઢીલો મત પડી પ્રો.
એક એક કૂતરા ઘરમાં નથી વળવા હાલતો.
આને ખબર છે ઘરધણી વાપડા કરતા લુખા થાય બાર રોટલા તોડી આવે ચોક બાપડો.
<laughs> તો શું કેતો હશે મારા બેટા કટકોઈ નથી નોખતા.
હે લા લાય ખાટલો લાય, વાતો પછી કર દે.
લડે હું ખાટલો લઈને આવરો.
હવે હુઈ રહ્યો ઘડીક વાર પછી આવશે કહું બે. હા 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 સવાર છીપરી છે ને. હા બેઠો ઓમનો મુકાઈ ગયો હતો ને, હા તેમાં ટાઢ લાગતી હતી, પણ કઈ ઘણું જ પડ્યું ને. હવે મારો વેડો રાતનો મોડા સુધી પાડી ગોતી છે, પાડી દળીની. હે જેવી ખોવરાણી શિખર. એક તો આ જીજના કૂતરા આછી રાત ઊંઘવા નથી આલ્યો, ભવ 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 ઊંઘવું હારે નથી. ચોવીસ કલાક ઉપર થઈ ગયા, પાડી દળતી નથી. હવે શું કરશો તાર પાડી દળશે? યુટ્યુબ ઉપર સર્ચ મારો વિડીયો હશે અંદર. નકા આ ઓલું કે છે ને કે કોઈક વસ્તુની ખબર ના પડતી હોય તો ગૂગલ ને યુટ્યુબ ને પૂછો તો અહીંયા ખબર પડી જાય.
ગામમાં મેસેજ એ નોશો થાય કે કોઈને પાડી ભાળી હોય તો મને કહેજો, પણ કોઈએ હરામ દવા બધી આલ્યો નથી. ઘરેથી બાર મહિનાની ભેંસ અથવા ભેંસની નાની પાડી ખોવરાઈ ગઈ હોય તો એને કેવી રીતે ગોતવી?
હરખા હો ઓહો,
પોપટ ઓય માજો, અલ્યા આટલી તો ટાઢે નથી યાદ પડતી, એટલો તો માથે નાટક કરીને નીકળ્યો છે, વેહ કરી પર.
એટલે ભોળે ચેવી ટાઈટ છે તો શું.
એવું એમ?
અને તે કોક પાડી ખોવાણી એવો મેસેજ નો છે તો ગ્રુપમાં,
કાલે ગ્રોમના ગોમના ગ્રુપમાં મેસેજ ન છે ને માડે એટલે માજી કાલે મો કને પાડીઓ બે પળાવી પરો ને બાજુમાં પીઠાબાની સા પીવા ગયો તો મારે બેટો પાડી એક ચોય ગાયબ થઈ ગઈ હોય તો મેં તો ગોચી ધડી જ નહીં ને.
એવું હે? તો એ પાડી કોણ લઈ ગયો? હું કહું, કોરસી ને ભમેડો બે લઈ ગયા.
હા
કાલ હું અહીંયા પોણી વાળતો હતો ને તાર મને અહીંયા દેખો એ બે લઈને જતા હતા.
હા, એવું એમ? કોણ છે ને ભમેડો?
ઓહો,
મારો બેટો ભમેડાથી કાલે મારે વાત છે તેમાં મને કહે કે હું તો ના ના હું કોરસી કાકો બાર ગામ જ્યાં એવું મને પાછું કીધું.
અરે મેં મારા હું પોણી વાળતો હતો ને આટલા પલોટિયામાં, તારી રે બે જણા જતા હતા હેડતા.
હા એવું એમ?
હવે બે જણા ડાયરેક્ટ છોડીને લઈને જતા રહ્યા ડાયરેક્ટ.
પાડી લઈને તો ભાડ્યા તા પાડી એમ?
પાડી પાડી. હા
મારો બેટો તો તો ભમેડો કેટલો ખૂટલ હે, હદે ભેગો બેસે ને એક થાળીમાં અમે ખાવા વાળા એક
એ તો છે જ ને. હો એટલે એવા મોણો ભેગો ભૂડા બેવાય નહીં બેવાય તો શું.
એવું એમ? ના ના તો હવે રાડે પોપટ, ધન્યવાદ, આભાર તારો. હવે મને ઘર જવા દે, મોટો બોટો ધોવા દે અને હવે હવે તો તો કરી અને પાછા હું એવો હોય ને તો આજ ભમેડાને હમણાં ઓળઠો બોલાવીને થોડોક એને ખાનગી રીતે પૂછું ડાયરેક્ટ ને.
એટલે હું થોડોક તાપણું કરું ઘર જઈ. હા હા ઈ કરો પેલું. હા
હા એટલે તો તો તાર તા ધન્યવાદ હો. પાછા હું તને રિપોર્ટ આલો છું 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 નથી રેડી ને.
આપણે ભલે પાડોશી એટલે આટલી જ મારી ફરજ છે ને.
હા હા હેડ વાંધો ને મારો ભાઈ.
હા
હા ઓહો ભમેડા તારો ભોડો થાય તારો. હમણાં ભમેડાને ફોન કરો ને થોડી વારમાં કે શું ખૂટલ તેમાંથી આવું આવું તો મારામાં કરે ગોડિયા તેમાંથી. અને ઘણો થાય ને તો આજ તો કોરસીના ભમેડા કરી મારવા બેઠા ને એવા મારો ને તો ના માને તો તો ના પેલો ભમેડા તો આપણી ફરજ આવે ફોન કરીને પૂછત પૂરો, ભૂલથી સોરાઈ ગયું હોય કદાચ, એને ખબર ના હોય કે હરખાની શેક નથી. વગર આપણે વાતને સમજ્યા પહેલા આમ નમ ડાયરેક્ટ કોઈ સવાલ જવાબ ના કરે. પેલો ભમેડાને ઓળખવા આવીને હું પૂછું એને ફોન કરો હમણાં.
હેલો હરખા ભાઈ,
હો ભમેડા ચો છે, શું કરે લ્યા?
બસ આ ઘરે હતો, કોઈ નહીં, આ બેઠા ઓમ ને ઓમ હદાઈના ઘોડા.
એવું ને એમ?
હો હો શાંતિ છે તો શું.
શાંતિ બીજી ના હોય
મધુરીએ બધુરીએ ચો જવાનું હોત કે કે ભોડા?
મજૂરીએ ને પણ તારું બીજું કામ હતું એટલે મેં ફોન કર્યો હતો.
એવું એમ? મારું વરી તારે તને શું જરૂર પડી?
હવે અરે એ તો તારા લાયક કોમ છે. હું આવો તાર ધોપા હમો કડા હમો આવ્યો તો તારે હોય
એવું એમ? સારું એડો આ નીકળે વપરો તો.
હટાવ દો પાછો, મારે ગોમમાં કોહબો છે અહીંયા જવાનું છે પાછો.
આવો આવો પાંચ દસ મિનિટમાં આવું.
હારું હેડ હટાય.
હા
ભમેડો આવે હમણાં કડાઈ ધોપરો નહીં હમણાં ભમેડા પાસે પાછા ભમેડાને પૂછવો છે ઓરખાવી ઓરખાવીને.
મારો બેટું હરખાને ખબર તો નથી પડી પરીને કે મેં કોરસી કાકીની પાડી લીધી છે. પડી હશે મારો બેટો તબરી કરશે એ તો ભારી કરી ભાઈ. હવે તો લડે તો તો ખરા અહીંયા, નકા વળી હરખો શું ફરક પાડશે?
આ આયો ને ભમેડો તો.
શું કહો હરખા?
ભમેડા હમણાં બે બે
હો રામ રામ. ઢલિયો ઢોલિયો બોલિયો હોય તો બે હોય ખરા.
હું જો ઢોલિયો કઈ હેડ એટલે લઈને ભેગો થોડો હેડવાનો, માથામાં કઈ લઈ પર ઢોલિયો.
આટલે શું બોલ બોલ ભાઈ, કોમ બોલો તમારું.
શાંતિ ચો રે હમણાં દેખાતો નથી છે
હો શાંતિ, બસ આ ઘરે બેઠા ઓમને આમ નવરા ધૂપ દેવા.
એવું એમ?
હો
કાલે ચમડા હતા કાકો ભત્રી બે જણા ધેડની ડમરી ઉડાડતા ભેગું કોક પાડકું હતું અને
એ તો હું બહાર જતા હતા, બહાર જતા હતા.
હે બારે એટલે ચમડા પણ
એ એક સંબંધી હતા અહીંયા કન પાડી આલવાની હતી અમારે એટલે.
એવું એમ?
હમ
ચોસ લાવી પાડી મારે વડે તમે ગોતી પીને લે
પાડી કોરસી કાકો ચોકથી લઈને આવ્યા હતા.
એવું એમ?
હમ
હરડો કોરસી ન કરવાના ધંધા કરી નાખે. હવે પહેલા આવે ને ઘરે દૂધ પીવાની જરૂર થઈ એની જગ્યાએ પાડ્યું લાવે છે, બોલો.
હો હમ
એવું એમ? કેટલામાં લાવી હતી?
એ તો હવે કોરસી કાકે લઈ પણ શું ખબર.
એવું એમ? ભમેડા તો મારાથી હું વધો બોલશે.
શું તારાથી વળી શું હું ભોડાવો તો બોલું?
ખૂટલ તેમાંથી પાડી ચાની હતી તમને ખબર છે?
ના,
અહીંયા કન પળાઈ હાલે ને હું પીઠાબાઈ અહીંયા સા પીવા ગયા તો કા કોરસી બે જણા મારા આયા પાડી લઈને જતા રહ્યા છો. ખૂટેલ તેમાંથી પાડી મારી હતી.
શું વાત કરે?
ચી મનની ખબર પડશે શું હશે હવે ફલક ફલક દોત કાઢે છે પાડી લે મારી ચો થઈ.
એટલે ભોડા મેં ચો લીધી તમારી પાડી યાર?
મો આ તમને ગોમમાં કોહબો છે, કોહબા વસે બસ કહેવાનો છો ને કે ગોમમાં શોગન ખાવાની છે આ હોય.
એટલે પણ ભોડા અમે તારી પાડી લીધી જ નથી ને.
મો ગોમ ભેગો કરવો રહ્યો છું આ કોરસીને તો કહું રહ્યો ગોમ ભેગો કરો રહ્યો છો તમે કોરસી બે જણા આવતા રેડે કે નહીં? મો ગોમ ભેગો કરવો રહ્યો છું. તાર કોરસી કહેતા પ્રો કે આણા આવવાનું કીધું છે હરખે રેડે કે નહીં?
અરે પણ અમે તારી ચો પાડી લીધી જ છે?
અરે નથી લીધી તો હમણાં ગોમ ભેગું થાય એટલે ખબર પડે. મંદિરે આવો તમે હેડો.
મારું બેટું આ તો બધું વધુ પડશે, મારે કોક કરવું પડશે હવે. એ હરખા હરખા ભાઈ, અરે પાછો આવો કે ભોડા.
શું છે શું છે પણ તો હવે ગોમમાં આવવાનું રે તને કોણ તને કોરસી બેન ગોમમાં આવો?
એટલે તું તો ભોડા ગોમો થાવા કરશે, તું તો ગોમો થાવા કરશે.
હે તમે આવો છો ગામમાં કે હું સરપંચ ને બીજાને લઈ ફર્યો તમારી અહીંયા આવો કોરસીને બધાને લઈને આવો?
એટલે હવે પાડીનું એવું છું તે હરખા કે પાડી મેન કોરસી કાકે વેચી નો છે
હા એ તો મને ખબર જ હતી.
તો એને બસો રૂપિયા વેચી છે. હવે તારે બસો રૂપિયા દીધા હોત બોલ, આલુ રે બસો રૂપિયા. બીજું તો હું શું કરું હવે?
બસો રૂપિયા કોરસી પાડી વીસ બસો બસો રૂપિયા તાર ગોદામ કલાય એમ? શું અમે ગોડા થાય રહી?
બસો રૂપિયાની વેચી જ છે.
મારા પાડી દુવે તો બસો રૂપિયા તારા રાખ ને, બસો ને હો મોતાને વધારા ના લો લઈને તા પાછો.
હમ
મારે પાડી દુવે આ હોદે ખબર છે તને?
એટલે પણ વેચેલી વસ્તુ પાછી ના આવે ને કોઈ હવે.
છે ને આલી
એ છે હરું તું બધી.
હરુતવાદી નહીં તો કોઈ દાડો કોરસી વેસાતી આલે ને એ હરુતવાદી વેસાતી લેતા નથી. હા તો તો બેટો તમે હાધવી આલી હશે એ તમારે હરુતવા હોય હાધવે ઢોર લેવામાં આલવામાં હરુતવ જ છે.
એટલે હવે આલી પ્રી છે, હવે બીજું તો શું કરવાનું?
એ હાથો હાથો બોલ, ચમચમ કર્યું, શું કર્યું, બધું મને ડિટેલમાં કે.
આધુઈ આલી છે, બે વર્ષે પાછી લેવાની છે.
અને કેટલા લીધા એડવાન્સમાં કોરસી?
એડવાન્સમાં લીધા છે હજાર રૂપિયા.
હા, અને એમાં તને કેટલા આલ્યા?
હમ મને બસો રૂપિયા કોર્સ મને આલ્યા.
લાવો આડો બસો રૂપિયા આલો.
હા આમ કરશો હરખા, સો રૂપિયા આલો ને સો રૂપિયા મારા પાસે.
હા આમ અરે ગામમાં કોહબો છે અને મારા એ પાડી દુવે રેડી કે ને?
હા
પાડી કદી લાવવાની પાછી?
પાડી લાવશો બે વર્ષે.
બે વર્ષે એમ?
હા
સારું રેડી, તો પાછા કોક હું આઈડિયા તોડાવું તો ને તમે.
હા હા
પણ ભમેડા, મેં તને આવો નતો ધાર્યો, તો ખૂટેલ નીકળ્યો.
એટલે પણ અમને ખબર નથી, અમે અહીંયા પાડી લઈ ગયા તાર કે હરખાની છે, નકર પડે હું તારામ દગો કરું યાર.
એ વાત ખરી, મેં પરમ દિવસે જ લાવી હતી બે બે પાડીઓ.
એવું એમ ને?
હોય
એટલે અહીંયા કર તો કોઈ એને યાદ બાજુ કોઈ તારું ઘર તો હતું નહીં.
હોય એટલે મેં કીધું મારે કન બધું પ્રિય કન થરવાનું સારું થાય ન પીથબા ની પીથબા કે આવતે આવતે હરખતે. હું કીધું સા પીતો હોય એટલે હું અહીંયા જોત પ્રો.
ઓલો પોપટ હિયારું અહીંયા કન પોણી વાળતો હતો.
એવું એમ?
ઓવે
એ મને તો કોઈ ખબર નથી. મને તો આ પાસે બધા ગામમાં મેં ગ્રુપમાં મેસેજ મળ્યા, અમુક પર્સનલી ફોન મને કર્યા, મને કે અહીંયા ભાળ્યા હતા, એટલે મને ખબર.
હા તો તને પોપટે જ કીધું હશે.
ના, પોપટ તો મળ્યો નથી.
હોય હોય એવું એમ?
ના ના, તો હવે પાડીનું શું કર્યું છે બે વર્ષે?
બે વર્ષે.
તો હરુતવાદી નહીં ને એ તો હવે તો તો હરુતવાન તો એવી હું હા વેવાઈ તારો ભલે ને થાતો, મારે શું લેવા જેવા.
હવ પાછો અમાર વેવાય થાય એટલે
હું તો ને એના પાસેથી તો પાડી એવી કઢાવીશ ને, મારે આમ તે સાકરી કરવા હાલવી જ તી.
એમ ના કઢાવાય લે. એવું એમ?
હોય મારે કોણ કરે?
તો રેડી, બાર બાર મહિના થાય ત્યાં તું લેતા રે, અમે નહીં લેવા તું.
એ તો આધુઈ લેવાની નથી, મારી છે જ પાડી તો ભલે હરુતવા સાકર કરતા, મારે તો ડાયરેક્ટ ગાડી લઈને આવવાનું છે. હું એ હમણાં હેડી હરુતવા શેઠું રે હોય તો ભે હું ભરાવીશ ફરી મારા ડાલામાં તો ને તો એ તો હું લાવીશ રી.
એવું એમ? રેડી લ્યો. હારું લ્યો.
ગામમાં આવવાનો કોબે બીજી વખત આવો કરતા નહીં.
કોહ બે આવવાનું. હા
હા તો મને ખબર, આ તો તમને ખબર નથી ને તમે લીધી રીતે તો ખબર હોત ને કે હરખાને.
એટલે હરખા તારું નામ પડ્યું તમે ફોટા પાડીને હાથે ના અડાડો.
હા એમ. હા, અને કોરસીને કહેતા પરો કે આ ખૂટેલ વેડા તો હરખામ ના કરે, બીજો આમ કર દે પાછા.
હા રેડી.
રેડે કે ને?
હા
હા, ખીચડી ખાઈને હુઈ રહ્યો.
હા મારા બેટા હરખે તો તબરી કરી છે ને યાર. હા આવું જ ન હોય હરુતવાદીને તો ખબર પડી પડી ને તો મારા બેટો ઘરમાં પગ મેલવાય નહીં હાલે. એમ કરું હરખાને ફોન કરીને કહું પરો કે હરખા કોઈને કહેતો નહીં ગામમાં બીજે, ને કે હરુતવાદીને ખબર પડી ગઈ ને તો મારા બેટો ઘરમાં આવવા નહીં દે. એના કરતાં બે વાર ઘરે મજા તો કરશો. લડમો હરખાને ફોન કરીને કહું પરો કોઈને કહે નહીં ગામમાં.
હા ભમેડા બોલ.
એટલે ચો હતો હરખા?
બસ હવે તો હેડ્યો તાર પાસેથી. શું ચો હતો?
એટલે ભોડે કોઈને કહેતો નહીં ગામમાં.
શાનું?
એટલે હવે આપણે આ પાડીની વાત છે ને એ કોઈને કહેતો નહીં.
હા, તમે પાડી ચોરી કરી છે, મારી પાડી ચોરી છે તો મારે મારતી પડશે ને કહેશો ને મારે પડે કે નહીં કહું.
એટલે ભોડે કોઈને ના કહેતો. અમારે કોરસી કાકાને હરુતવાદી વેવાઈ ના કહેતો પાછો, ને કે હરુતવાદી વેવાઈ પાછો બાર મહિને અહીંયા કરે અમારે રોટલા ખાવાના પહેને બોને સમજ તો.
એ તો અમને ખબર છે. આજે કોરસી આલીને ત્યાં કીધું કે તારે સમજી જો ત્રીજે દાડે તો કોરસી બે જણા વેવાઈ ની ઊભા હશો. લાવો હવે આ તો ઉનાનું શાક કરો, પણ લાવો હવે આ તો આ શાક કરો ને આ તો ગોળ ઘી લાવો. એ મને ખબર તમે બખા બોલાવા અહીંયા પાડી આલી છે.
તો પોડા કોઈને કહેતો જ નહીં હવે, કોઈને કહેતો નહીં ગામમાં, બીજો કોઈ ના કહેતો.
હે, કોઈને ને કો પણ તારે તો કોરસી અહીંયાથી આવો કે ને તો થોડા ઘણા પૈસા વાપરેવા લેતા આવવાનું, થોડા ઘણા મને આલવાના.
હા,
આજે બસો આલ્યા એમ એટલે વળી પાછા બસો ત્રણસો આલવાના, એમ હાલતું રહેવાનું. રેડે કે નહીં?
એટલે એમ તાર કેટલા જુએ છે?
લાખ બે લાખ રૂપિયા આલો તો માર તો ચાલે.
એટલે હોય કે દસ વીસ રૂપિયા આલી દેવાય નથી, લાખ બે ની વાત તો ચોકન કરેલો છે તું.
અરે હેડ વધે ને વાલ કોઈને મને કહો તો આ ગોમમાં પછી કહું બે મળે જ.
સારું હેડ.
હા.
હા, ના રેડી હેડો. આજનો દાડો વસૂલ થઈ. વસૂલ તો કોઈ નથી, પાડી લઈ ગયો છે હરખો. રેડી પડી ગયો.